દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની સમસ્યા, બોયઝ હોસ્ટેલમાં હોબાળો, ભોજનની ખરાબ ગુણવત્તાથી કંટાળેલા પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ ધરણા પર બેઠા. સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં આવેલા સમરસ બોયઝ હોસ્ટેલમાં ભોજનની ખરાબ ગુણવત્તાથી કંટાળેલા પાંચસોથી વધુ વિદ્યાર્થીઓએ રાત્રે હંગામો મચાવ્યો હતો. આ ગંભીર સમસ્યાઓ અંગે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરોના નેતૃત્વ હેઠળ વિદ્યાર્થીઓએ રાત્રે નવ વાગ્યાથી મધરાત સુધી ધરણા યોજી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા હોસ્ટેલના વોર્ડન તથા સમાજ કલ્યાણ અધિકારી સ્થળ પર દોડી આવ્યા હતા, પરંતુ વિદ્યાર્થીઓએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો આગામી સાત દિવસમાં સમસ્યાનો ઠોસ ઉકેલ નહીં આવે તો વધુ ઉગ્ર આંદોલન શરૂ કરવામાં આવશે. આ દરમિયાન વોર્ડનને બોલાવવાની માંગ કરવામાં આવી રહી હતી, જે દરમિયાન આવવામાં મોડું થતાં સિક્યુરિટી સાથે ઘર્ષણ પણ સર્જાયું હતું. સમરસ હોસ્ટેલના પહેલા માળે કુલ એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ રહે છે. આ માટે બે ટોયલેટ બાથરૂમની વ્યવસ્થા છે. જોકે છેલ્લા ઘણા મહિનાઓથી બાથરૂમની ખરાબ હાલતને કારણે તેને બંધ કરી દેવાયું છે, જેને લઈને એકસો પચાસ વિદ્યાર્થીઓ એક જ ટોયલેટ બાથરૂમનો ઉપયોગ કરવા મજબૂર બન્યા છે. આ ઉપરાંત દર વર્ષે નવા વિદ્યાર્થીઓને નવી ચાદર અને ગાદલા આપવાનો નિયમ હોવા છતાં એક પણ વિદ્યાર્થીને વસ્તુઓ ફાળવવામાં આવી નથી. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં કરંટ લાગતા વલસાડની વિદ્યાર્થીનીનું મોત થયું હતું. આ મામલે સરકાર દ્વારા પણ હોસ્ટેલમાં તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવી હતી. તેમ છતાં સુરતની સમરસ હોસ્ટેલમાં છેલ્લા ઘણા સમયથી રૂમમાં સ્વિચબોર્ડ ખુલ્લી હાલતમાં છે. આ અંગે પ્રશાસન દ્વારા રિપેર કરાવવાની પણ તસદી લેવામાં આવી નથી.